આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય અને જિલ્લાના નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય દ્વારા ઈવીએમ લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલથી વ્યવસ્થાથી સુસજ્જ એલઈડી વાન નડિયાદ જિલ્લાને ફાળવેલ છે. મતદાર જાગૃતિ મોબાઈલ વાનને ફ્લેગ ઓફ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે એલ બચાણી. મારું મતદાન સુરક્ષિત મતદાન સેલ્ફી બૂથ પર સેલ્ફી લઈ જિલ્લાના મતદારોને મતદાન માટે પ્રોત્સાહિત કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે એલ બચાણી. આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય અને જિલ્લાના નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય દ્વારા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સુસજ્જ છે એલઈડી વાન નડિયાદ જિલ્લાને ફાળવેલ. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કે એલ બચાણી દ્વારા આજરોજ એલઈડી વાનને ફ્લેગ ઓફ કરી ખેડા જિલ્લામાં પ્રારંભ કરાવ્યો. આ એલઈડી વાન મતદારોમાં જાગૃતિ ફેલાવવા તારીખ વીસ એક બે હજાર ચોવીસથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી જિલ્લાના અગત્યના અને પ્રસિદ્ધ સ્થળો તેમજ જ્યાં ઓછું મતદાન થયેલ તેવા મતદાન મથકના વિસ્તારોને આવરી લેશે. આ મતદાન જાગૃતિની વાન ઈવીએમનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરી મતદારને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા પ્રેરણા આપશે. કલેક્ટર શ્રી કેએલ બચાણીએ મારું મતદાન સુરક્ષિત મતદાન સેલ્ફી બૂથ પર સેલ્ફી લઈ જિલ્લાના મતદારોને મતદાન જાગૃતિ માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે અધિક નિવાસી કલેક્ટર શ્રી ભરત જોશી સહિત ચૂંટણી શાખાના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.